ખેડૂતોના હિત માટે 108 દિવસની લડતમાં પહેલું આંદોલન અમે માર્કેટ યાર્ડની સભાથી શરૂ કર્યું. એ દિવસે આ હુડા સંકલન સમિતિને એટલો બધો આનંદ થયો કે હવે ગમે તે કાર્યક્રમ આપશું તો આપણે પાછા નહીં પડીએ. હુડા સંકલન સમિતિના આદેશથી તમામ કાર્યક્રમો, એ કેન્ડલ માર્ચ હોય, એકતા પદયાત્રા હોય, અરે મારા બે ચાર ખેડૂતો તો 90-90 કિલોમીટર ચાલ્યા છે 11 ગામમાં અને ચાલીને ગયા હતા. ત્યારબાદ સ્વાગત પાર્ટી પ્લોટના કાર્યક્રમમાં પણ ભવ્ય આયોજન કર્યું અને ભવ્ય પાર્ટી પ્લોટમાં કાર્યક્રમ કર્યો, સભા કરી, ઉત્સાહ વધાર્યો. એ બધા જ કાર્યક્રમો અમે હમણાં એકતા પદયાત્રા કરીને તે દિવસ પૂર્ણાહુતિ કરી સરદાર પટેલના પુતળા સમક્ષ, એ પણ ભવ્ય કાર્યક્રમ થયો. આ રાજીનામાની વાત આવી ત્યારે 11 ગામના ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોએ પણ અમને સામેથી કહ્યું હતું કે અમે અમારું રાજીનામું પહેલું આપીશું અને દરેકે રાજીનામું આપવાની વાત કરી. એક જ દિવસમાં મારા યુવાન છોકરાઓએ ગામે ગામના 10,000 રાજીનામાના કાગળો તૈયાર કરી નાખ્યા. પણ સરકારને સમાચાર મળ્યા અને લાગણીશીલ સરકારના સીએમ, ડેપ્યુટી સીએમ જીતુભાઈ વાઘાણી, ઋષિકેશભાઈ પટેલ, અર્જુનભાઈ મોઢવાડિયા સાહેબ, આ બધા ભેગા થઈ આજે અમને ખૂબ સારા સમાચાર આપ્યા અને સારા સમાચારથી અમને જમાડીને પરત મોકલ્યા. અને અહીંયા પરત આવ્યા ત્યારે તો અમારા યુવાનો ખૂબ ખૂબ દિવાળી નહોતી કરી, એ દિવાળીના ટેટા આજે ફોડી નાખ્યા, કારણ કે એ વખત ફોડો એવા સંજોગો નહોતા, માહોલ નહોતો, માહોલ દિવાળી જેવો નહોતો, હોળી જેવો હતો. એટલે આજે દિવાળી કરી છે. મીડિયાનો પણ
આજ રોજ અમને જિલ્લા સંગઠન તરફથી રાજ્યના કેબિનેટ મિનિસ્ટર શ્રી હર્ષભાઈ સંઘવી, ઋષિકેશભાઈ પટેલ, અર્જુનભાઈ મોઢવાડિયા અને પ્રદ્યુમન શ્રી વાજા સાથે બેઠક કરાઈ અને એ બેઠકમાં બહુ ઊંડાણપૂર્વક ચર્ચાઓ થયા પછી હુડા સ્થગિત કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. એમના તરફથી અમને 48 કલાકનું આશ્વાસન પણ આપવામાં આવ્યું છે કે હવે હુડા સ્થગિત થશે. આ તબક્કે અમારા સંગઠનની જે તાકાત હતી, અમે જે રાજીનામાની જે વાત કરી એનો ઉગ્ર પ્રત્યાઘાત પડ્યો છે અને એને સરકારે ગંભીર નોંધ લઈ અને અમારા સાથે બેઠક કરી છે. અમે આજ 11 ગામના ખેડૂતો, 11 ગામના ભાઈઓ, બહેનો, માતાઓ, વડીલો અને હિંમતનગર તાલુકાના ખેડૂતોનો પણ અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે મારા સંગઠન સાથે જ્યારે જ્યારે અમે માગણી કરી ત્યારે બધા જ લોકો અમારી સાથે.